ફોર વ્હીલ કાર અને એક આ થ્રેસર વેચવાના છે. એક જ માલિકને બંને વસ્તુ વેચવાની છે. બંને વસ્તુની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ. ઓનર છે દશરથસિંહ. તો વિડીયોની અંદર હું તમને થ્રેસર અને કારની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સૌપ્રથમ તમને થ્રેસરની વાત કરું તો જય થ્રેસર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને આ થ્રેસર વિસનગરની બનાવટનું છે, એરંડાનું આ થ્રેસર છે. ક્લિયર કટ કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો. વેચવાનું છે કંપની કલરમાં ઓરિજિનલ થ્રેસર, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એરંડા એકદમ ચોખ્ખા નીકળશે. કિંમત એક લાખ અને પંદર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને સાથે તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ ફોર વ્હીલ કાર પણ આપવાની છે. મારુતિ સુઝુકી ડિઝાયર છે, Z X I B S, તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ સ્વિફ્ટ કાર પણ આપવાની છે. બે હજાર અને દસના મોડેલની ગાડી છે અને પાંચમો મહિનો છે. ગાડી ક્લિયર કટ તમે જોઈ શકો છો. સેકન્ડ ઓનર ગાડી અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ગાડી અંદર ફોલ્ટ નથી. અત્યારે કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ ગાડી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો થ્રેસર અને કાર તમને ગાંધીનગરની અંદર પાલજ જોવા મળશે. થ્રેસર કે કાર લેવાના હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈના નંબર છે ચોર્યાસી આઠ ઓગણસાઠ, અથવા ફોન કરી કાર અથવા થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.